નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ 3ના પર્યાવરણ વિષયના પાઠ નંબર 10 જેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ solution જોશું. આપણી આ ચેનલ પર ધોરણ 3ના પર્યાવરણ વિષયના બધા જ પાઠની સ્વ અધ્યયન પોથીના solution ના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. જોઈએ તેમાં પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, રોટલી બનાવવા ક્યાં ક્યાં વાસણની જરૂર પડે? તો જવાબ આવશે રોટલી બનાવવા પાટલી, વેલણ અને કાથરોટની જરૂર પડે છે. નંબર 2, શાક બનાવવા ક્યાં ક્યાં વાસણનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે શાક બનાવવા તપેલી, કુકર, ઢાંકણ અને ચમચો વગેરે વાસણનો ઉપયોગ થાય છે. નંબર 3, પૂરી બનાવવા ક્યાં વાસણની જરૂર પડે? તો પાટલી, વેલણ, કઢાઈ, ઝારો અને પૂરી વણવાનું મશીન વગેરે વાસણની જરૂર પડે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેની વાનગી બનાવવા કઈ કઈ સામગ્રીની જરૂર પડશે? ઉદાહરણ પ્રમાણે કરો. અહીં વાનગી આપેલી છે અને સામે જે જરૂરી સામગ્રીની જરૂર પડતી હોય તે આપણે લખવાનું છે. તો પહેલી વાનગી છે રોટલી. તો રોટલીમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડે? તો કે લોટ, પાણી, તેલ અને મીઠું. ત્યાર પછી છે દાળ ઢોકળી. તો તેમાં લોટ, દાળ, તેલ, મીઠું, મરચું, મસાલા અને પાણી. ત્યાર પછી છે કઢી. તો છાશ, બેસન, તેલ, પાણી, મીઠું અને મરચાં. ત્યાર પછી છે બટાકા પૌવા. તો તેની અંદર કઈ કઈ સામગ્રીની જરૂર પડશે? તો તેમાં પડશે બટાટા, પૌવા, મીઠું, લીંબુ, મસાલા, લીલા ધાણા, સેવ અને દાડમ. ત્યાર પછી છે પુલાવ. તો પુલાવમાં શેની જરૂર પડે? તો ચોખા, શાકભાજી, મીઠું અને પાણી. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, તો નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, આખા વર્ષ દરમિયાન તમે કઈ કઈ વસ્તુઓ કાચી ખાઓ છો? તો જોઈએ આપણે તેનો જવાબ. તો આખા વર્ષ દરમિયાન અમે ગાજર, કોબીજ, કાકડી, ચીભડા, મૂળા, કેરી, બીટ વગેરે કાચી ખાઈએ છીએ. નંબર 2, તમારા ઘરમાં બનતી હોય તેવી તમને ભાવતી વાનગીઓની યાદી બનાવો. તો જોઈએ સમોસા, ભજીયા, પાણીપુરી, જલેબી, પેંડા, અડદિયા અને ગુલાબજાંબુ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, તમારા ઘરમાં નીચે આપેલી રીતો દ્વારા કઈ કઈ વાનગી બનાવવામાં આવે છે? તો જોઈએ આપણે નીચે કોષ્ટકની અંદર આપેલું છે શેકીને, બાફીને, તળીને અને સાંતળીને. તો શેકીને કઈ કઈ વાનગી બને? તો જોઈએ શેકીને રોટલી, રોટલા, ચણા, સિંગ અને પાપડ. ત્યાર પછી બાફીને તો શાક, ભાત, ઢોકળા, ઈદડા અને ખમણ. ત્યાર પછી તળીને તો પૂરી, ભજીયા, સમોસા, કચોરી અને પેટીસ. ત્યાર પછી સાંતળીને તો પરોઠા, સૂકી ભાજી, થેપલા, રોટલી અને પૌવા.
ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 5, તમારા ઘરના વાસણોનું વર્ગીકરણ કરો. વાસણ શાનું બનેલું છે તેના પરથી નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો જોઈએ ક્યાં ક્યાં વાસણો આપેલા છે, તો કે તાંબાના વાસણ, સ્ટીલના વાસણ, એલ્યુમિનિયમના વાસણ અને માટીના વાસણ. તો તેમાં આપણે તાંબાના વાસણ જોઈએ તો તાંબાના વાસણમાં કયા આવશે? દિવેલિયું, થાળી, લોટો, તપેલી, ડોલ અને કઢાઈ. ત્યાર પછી સ્ટીલના વાસણમાં તો કે તપેલી, થાળી, વાટકો, ગ્લાસ, કાથરોટ, ચમચો અને ડબ્બો. ત્યાર પછી એલ્યુમિનિયમના વાસણમાં તો કે તપેલું, તવેથો, ઢાંકણ, ડબ્બો, તવો અને થાળી. ત્યાર પછી માટીના વાસણમાં તો કે માટલું, કોડિયું, કુલડી, હાંડલો અને તાવડો. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર 6, સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. નંબર 1, તમારા ઘરમાં રસોઈ બનાવવા માટે કયું ઈંધણ વપરાય છે? તો કયું કયું ઈંધણ વપરાય? તો કે લાકડું, ગેસ અને વીજળી. ત્યાર પછી નંબર 2, કયા વાસણમાં બનેલી વાનગી ખૂબ સ્વાદિષ્ટ હોય છે? તો જવાબ આવશે માટી. ત્યાર પછી નંબર 3, તમારા ઘરમાં શામાંથી બનેલા વાસણનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે સ્ટીલ અને તાંબુ. ત્યાર પછી જોઈએ આગળ પ્રશ્ન નંબર 7, તમારા ઘરના રસોડામાં વપરાતા કોઈ પણ 5 વાસણોના ચિત્ર દોરી અને તેમાં રંગ પૂરો. અહીં તમે જોઈ શકો છો કે 5 વાસણના ચિત્ર દોરવાના છે અને તેમાં સરસ મજાનો રંગ પૂરવાનો છે. તો જોઈએ આગળ પ્રશ્ન નંબર 8, અહીં બટાટાનું શાક બનાવવાની પદ્ધતિ આપેલી છે, પરંતુ તેના વિધાનો આડાઅવળા થઈ ગયેલ છે, તો તેને સાચા ક્રમમાં લખો. તો જોઈએ તેની અંદર સૌપ્રથમ આવશે, સૌપ્રથમ બટાટાને પાણીથી ધોઈ નાખો. ત્યાર પછી નંબર 2 ઉપર આવશે સ્વચ્છ કપડાં વડે બટાટા લૂછો. 3 નંબર ઉપર આવશે ચપ્પાથી બટાટા સમારો. 4 નંબર ઉપર આવશે ગેસ ચાલુ કરો. ત્યાર પછી 5 નંબર ઉપર આવશે ગેસ ઉપર કડાઈ મૂકી તેલ નાખો. 6 નંબર ઉપર આવશે રાઈ જીરુંનો વઘાર કરી બટાટા કડાઈમાં નાખો. 7 નંબર ઉપર આવશે વઘાર કર્યા પછી બટાટામાં હળદર, મીઠું, મરચું નાખો. અને ત્યાર પછી 8 નંબર ઉપર આવશે થોડી થોડી વારે શાક હલાવો. ત્યાર પછી 9 નંબર ઉપર આવશે તો શાક ચડી જાય પછી ગેસ બંધ કરી કઢાઈ ઢાંકી દો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 9, તમારા ઘરે રસોઈ બનાવવા ક્યાં મરી મસાલાઓનો ઉપયોગ થાય છે? યાદી બનાવો. તો જોઈએ રસોઈ બનાવવા માટે મરી મસાલાઓ જેમ કે મીઠું, મરચું, હિંગ, મેથી, જીરું, ધાણા, અજમા, લવિંગ, તજ, બાદિયા, હળદર, રાઈ, તમાલપત્ર, એલચી, કોકમ વગેરે મસાલાઓ ઉપયોગ થઈ શકે છે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું આપણે પાઠ નંબર 11ના સંપૂર્ણ solution સાથે.